જય દ્વારકાધીશ મિત્રો, sunday vlogમાં તમારું સ્વાગત છે. આપણે હવે રિતિકભાઈની મુલાકાત કરીએ છીએ, બે શબ્દો કહે છે.
બે હાથે ને બે હાથે
બોલો, શું કહેવા માંગો છો તમે આજના?
કરજે, બે હાથે ને બે હાથે.
આજે sunday છે, બધા ભાઈબંધો બેઠા છે સીધે મોબાઈલમાં.
પેલું બે હાથે ને બે હાથે કર.
કયું?
સોરી મિત્રો, આજે કોઈ પ્લાન થવાનું નથી.
દિનેશભાઈ,
જો થઈ જશે, ધબડકો થઈ ગયો છે.
ધબડકો.
આજે પચાસ ટકા પબ્લિક ગાયબ છે.
પચાસ ટકા પબ્લિક.
રજા ઉપર છે બધા, બધા બહાર ગયેલા છે એટલે મેળ નહીં પડે આજે પ્રોગ્રામનો.
બધા મેરેજમાં ગયેલા છે.
એટલે આજે બે ખાવાવાળા માણસો નહીં.
હા, રવિભાઈ.
આજે એવું નથી, આ બધું ખોટું બોલે છે હરેશ.
લાય તો ફોન લાવજે.
પણ આજે મેરેજની સિઝન ચાલુ છે મિત્રો, તો બધા મેરેજમાં ફસાયેલા છે, તો એટલે બધા આવવાના નથી, એટલે સોરી. આવતા sunday આપણે સો ટકા મસ્ત પ્રોગ્રામ કરીશું.
બીજો કોઈ પ્રોગ્રામ.
જય દ્વારકાધીશ.
બ્લોગમાં બનતા રહેજો, આપણે કંઈક ને કંઈક નવું આજે કરીશું.
હમ હમ
બે હાથે ને બે હાથે બોલ.
બે હાથે બે હાથે બધા આજે ખાવા જવાના છે.
બે હાથે ને બે હાથે, અમુક લોકો અમુક લોકો બે હાથે ને બે હાથે ખાવા વાળા, એક જણ તો સજા બતાવો.
હું તો નહીં આવતો બહુ.
આ અંશભાઈ છે, ક્યાંથી આયા તમે?
આ સારવા.
આપણા આનંદભાઈ, પેલા બિરજુ કાકા.
હા, જો ભાઈ, આ બધું ચાલુ કરીને બતાવે છે અમને તો તમે જોઈએ છીએ.
આ ખબર નહીં કઈ ગેમ ચાલુ કરી છે ભાઈ.
ભાઈ, કોલ ઓફ ડ્યુટી છે, મજા આવશે, તમે એક વખત ટ્રાય કરજો ભાઈ.
કોલ ઓફ ડ્યુટી અહીંયા ટીવીમાં ચાલુ કર્યું છે.
અને ભુવાજી પણ અહીંયા પધાર્યા છે આજે. ભુવાજી આવી ગયા છે.
અને આ છે બુવાજી.
સધીમાના ભુવાજી આવી ગયા છે.
હમ મિત્રો, આજે આપણે કોઈ પ્રોગ્રામનો મેળ આવ્યો નથી, એટલે આપણે ઘરે જ જમવાનું છે. અને આ તારક મહેતા જોઈ રહ્યા છે અંશુભાઈને બે.
હાય હાય.
તમે આજે આપણે કોઈ જ પ્રોગ્રામનો મેળ આવ્યો નથી, એટલે ઘરે જ જમવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે તો આપણે ઘરે જ જમવાનું છે અને ઘરે બનાવ્યું છે ડુંગળી બટેકાનું શાક, ખીચડી અને શીરો. અને આપણા અંશુભાઈ તો ખાવા પણ બેસી ગયા છે. જો, બે હાથે ને બે હાથે પૂરું એ થવા આવ્યું. કેવું છે અંશુભાઈ જમવાનું?
મસ્ત છે ભાઈ, ખાવું તો પડે ને યાર, જિંદગી કઈ રીતે જીવવાની, ખાધા વગર જિંદગી જીવાય?
જો, હા, પૂરું થવા આવ્યું છે એમને તો.
ભાઈ, મસ્ત બનાવ્યું ખાવાનું, મોજે દરિયા ભાઈ, મજા આવી,
મસ્ત બનાવ્યું છે ને? હમ અમારા ઘરે તમને કેવું લાગ્યું?
મજા આવી ગઈ, આનંદ આવ્યો તમારા ભાઈબંધો સાથે બેસીને ખાવાનું ને પેલું દેખ્યું ત્યારે મજા આવી ગઈ.
હમ હમ એવું છે એમને મજા આવી ને?
હમ
હા, તો બીજી વાર તમે બી જરૂર આવજો.
ફર્સ્ટ ક્લાસ આવીશું, બરોબર.
હમ અને થોડું એ તો ખાઈને બોલો હતો નહીં, શાંતિથી ખાઈ લો.
અરે ટેન્શન નહીં.
ને પછી આ આનંદભાઈ કે આપણે ક્યાં જવું છે?
દહેગામ જઈએ ભાઈ આજે આપણે.
દહેગામ જવું છે?
હા, આપણે દહેગામ જવાનું.
Let's go. ચલો તો ચલો હવે આપણે આનંદભાઈ ગીત ગાવા માંગે છે.
તમારા નામના હતા દીવાના આહુડા લાઈ દીધા મારી રે ઓખમાં, એ સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે મારે રોવું પડ્યું.
ઓહો, ગુજરાતી ફૂલ ગમમાં લાગે છે. આ લાગે છે કોક મૂકીને જતું તો નથી રહ્યું ને? પણ હા, સપના ભાભી તો અહીંયા જ છે, પણ ખબર નહીં ચમા આવા ગીતો ગાય છે.
તમારા નોમના તા દીવાના આહુડા લાઈ દીધા મારી રે ઓખમાં.
લાગે છે કોલેજની કોક હશે તો કોકની યાદ આવી ગઈ છે અમને.
હા, મારી કોલેજની ફ્રેન્ડ. હા,
હા, એવું જ લાગે છે. સપના ભાભી, તમારે કઈ કહેવું છે? એ તો કઈ બોલતા જ નથી. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ દહેગામ. અહીંયા જયંતિ કાકાને ત્યાં પૂછીએ. આનંદભાઈ, શું કરવાનું, શું મંગાવશો આજે અહીંયા?
આપણે અંબિકા સ્પેશિયલ સબ્જી મંગાવીશું.
હમ
અને આ જો કાકાની તો બૂમ છે દે ગામમાં.
જો આ રહ્યા કાકા કે અંદર એ રહ્યા. તો મિત્રો, આપણે જમીને અહીંયા સોડા પીવા આવી ગયા છે. આ રવિભાઈ તો ઠંડુ પીતા નથી. હમ હમ રવિભાઈ તો આપણા સોડા પીતા નથી ઠંડુ.
ખાવાનું પચાવી દો રવિભાઈ.
આનંદભાઈને ત્યાં ઊભા છે, તો હું પણ જઈશ હવે. ચલો, તો અમે હવે આ સોડા પી રહ્યા છીએ અને આ લીંબુ સોડા. તમને દહેગામની લીંબુ સોડા કેવી લાગી? મજા આવી? કેવી છે?
નોર્મલ.
બુખારી બુખારી.
બે બે નોર્મલ.
આપણે દહેગામથી ઘરે જવા નીકળી ગયા છીએ. તો મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ. આ છે અંશુભાઈ, ફ્રૂટ લઈને આવ્યો છો.
હા ગાઈસ, આઈ ગયા છે, ફ્રૂટ લઈને આઈ ગયા છે અમે.
શું કેવું છે?
I I I
એ છે.
I
જય દ્વારકાધીશ. આઈ
Deja Samitu.
જય દ્વારકાધીશ મિત્રો. ઓકે,
જય દ્વારકાધીશ મિત્રો. અમારા નિત્યમભાઈ બાજુમાં બેઠા છે, બે ચાર શબ્દો કહેવા માંગશે પણ હસી જ રહ્યા છે, ખબર જ નથી પડતી.
જો
દેખો જો એ ભાઈ બી. હા ગાઈસ, મજા ચાલી રહી છે, જો મજા, આનંદ ઉઠાવો તમે, મજા આવશે. આનંદભાઈ કોમેડી કરાવે જો. આનંદ બાપુ આયા છે ભાઈ, આયો આયો બંકો આયો.
એટલે
આયો બા.
આપણે રાત્રે ખ્યાલ બજારમાં આવી ગયા છીએ અને જીરા લેવા જઈએ છે. કોઈ છે નહીં, ઠંડી એટલી છે ને, કોઈ છે નહીં બજારમાં. ખાલી આ ગાડીઓ આવતી જતી, આ કે મોબાઈલ એ આપણી જ છે.
એ આપણી જ છે.
આ જો અહીંયા એક દુકાન ચાલુ છે, ત્યાં થોડી પબ્લિક છે. મંચુરિયન ત્યાં પણ કોઈ નથી. આવી ગયા. હા, જો અહીંયા પબ્લિક હશે પેલા તો. જો
મોટી વાતો ચાલે છે બે આવું નહીં ખોટું.
પબજી જોનાથનનું લાઈવ ચાલુ છે.
લોલ જોયા હતા ને?
જોનાથન જોનાથનના ફેન છે આ મિહિર સોની. જોઈ રહ્યા છો, ઊંઘવા માટેની તૈયારી ચાલે છે. હરાંશુભાઈ, રાતના વાગી ગયા છે સાડા અગિયાર. આ જો.
ગાઈસ, હવે ઊંઘવાની તૈયારી કરીએ, હવે પથારી કરીએ. મળીશું, જોઈએ આપણને ટાઈમ મળે ત્યારે આવીશું.
હવે આવશે કાલે સવારે, તો ઘરે જતા રહેશે.
એટલે પછી આપણને ટાઈમ મળશે ત્યારે આવીશું. મજા આવી ગઈ, બીજી વાર આવીશું. જય દ્વારકાધીશ.
તો ચલો મિત્રો, મળીએ આવતા સન્ડેના વ્લોગમાં. જય દ્વારકાધીશ.